ધારાસભ્ય કેશાજી ઠાકોર, ભાઈ મુકેશજી ખૂબ મહેનત કરે છે. ક્યાંય પણ નાનું મોટું સમાજ હોય તો મુકેશજીની અવશ્ય હાજરી હોય છે. એવા ભાઈ મુકેશજી ઠાકોર, બનાસકાંઠા જિલ્લા ક્ષત્રિય ઠાકોર સેનાના પ્રમુખ ભાઈ ડીડી જાડેજા, મંચસ્થ પર અમારા સૌ મેરુજી દુઃખથી મારી, પીનાબેનથી મારી સૌ સન્માન્ય આગેવાનો બેઠા છે. પણ એક નામ એવું બેઠું છે કે એને તાળીઓથી વધારવું પડે, તાળીઓથી વધારવું. ઓબીસી એકતા મંચના પ્રદેશ ઉપાધ્યક્ષ ભાઈ મુકેશભાઈ ભરવાડ, હાલ હંમેશા સમાજને જ્યારે પણ એમ લાગે કે મુકેશભાઈ બોલાવવા પડે એટલે મુકેશભાઈ કોઈ ખાલી હાથે આયા જ નથી. ભાઈ મુકેશભાઈ, મારા સૌ પત્રકાર મિત્રો અને મારી નાથ ગંગાના ચરણોમાં નમન કરી વંદન કરું છું, વંદન કરું છું. સૌથી પહેલા તો આ વિચાર આવ્યો કેશાજીને, મુકેશજીને, દિયોદર લાખણી અને ભીલડીની ટીમને વિચાર આવ્યો, વિચારના અભિનંદન આપવા જોઈએ. વાત સાચી છે કે દિયોદર વિધાનસભા પૂરતું સ્નેહ મિલન સંમેલન હતું અને ટૂંકા ગાળાની અંદર નિર્ણય લેવામાં આવ્યો કે બનાસકાંઠા જિલ્લા ઠાકોર સમાજ, બનાસકાંઠા જિલ્લા ઠાકોર સમાજને ક્ષત્રિય સમાજ દ્વારા આખી સમાજને એક માળવા નીચે બેઠી કરવી છે. આ વિચારને વંદન કરું. સમય ઘણો નહીં લઉં, પણ કંઈક કહેવું છે, કંઈક માનવું પડશે. પૈસા કન્વરજીએ વાત કરી, મહેરુજીએ વાત કરી, ચંદનજીએ વાત કરી, મુકેશજીએ વાત કરી. હું તમને એક જ વાત કરવા આવ્યો છું કે આ મુકેશભાઈ ભરવાડ સામું જોઈને આપણે કઈ સમજવું છે કે નથી સમજવું? શિક્ષા, શિક્ષણ એની જે સામગ્રી હોય એ અલ્પેશભાઈના સાથના સહકારથી સમગ્ર ગુજરાતની અંદર જ્યાં જ્યાં સમાજ કે ઓબીસી, એસટી, એસસી ના છોકરાઓને ભણવામાં તકલીફ પડતી હોય તો એમાં સરસ્વતીના બુક આપનાર મુકેશભાઈ ભરવાડ ને અલ્પેશજી ઠાકોર.
સાહેબ, આ વાત એવી ઠાકોર સાહેબ, વાત એવી આવી, હોનું અને ચાંદીનો ભાવ વધ્યો એટલે અહીંથી જ આપણે જાગૃત થવું છે. હે, પછી બીજું કઈ આપણે વધાર્યું નથી, બીજું કઈ વધાર્યું નથી, ખાલી હોનું ચાંદી ઉપર આક્ષેપ કરે ખોટો છે. કશું ઉત્તરાયણથી મારી દિવાળી સુધી મોડા તહેવાર તો આપણે કરવો નથી. ઉત્તરાયણ આવે અને છેલ્લી દિવાળી આવે, આની વચ્ચેના જેટલા તહેવાર આવે છે સાહેબ, એ એક પણ તહેવાર આપણે મોડો ઉજવવો છે ખરો કે ના? સમૂહ લગ્ન સન્માન્ય લીલાધર વાઘેલા સાહેબ હોય, સન્માન્ય ભાવસિંહ રાઠોડ સાહેબ હોય, સન્માન્ય જગદીશ ઠાકોર હોય, અહીંયા મંચ ઉપર બેઠા કેશાજી ઠાકોર હોય, સમાજના બોડીના પ્રમુખ હોય, આખા જિલ્લાની અંદર સમાજનું પહેલું નેતૃત્વ હોય, સમૂહ લગ્ન તાલુકે તાલુકે થતા હતા. અને પછી કેવું પરિવર્તન આવ્યું? સમૂહ લગ્નમાં જોડાવાનું પણ પગલું લઈ તો જવું પડશે. સમૂહ લગ્નમાં જોડાવું પણ મામરું લઈ તો જવું પડશે. કોઈ નિર્ણય નક્કી કરવો છે આજે? અલ્પેશભાઈને, જ્ઞાનીબેનને, સ્વરૂપજીને, કેશાજીને બે હાથ ઊંચા કરીને સમર્થન આપો કે આ મંચ ઉપરથી તમે નેતાઓ જે કોઈ નિર્ણય લેશો એ સમાજના માથા બરોબરના માથે ચડાવી લેશો. કન્વરજીએ વાત કરી, સાહેબ મા બાપ શું કરે? કેશાજી સાહેબ, હું ઘણી વાર તપાસ કરું છું કે સનરૂફવાળી ગાડી લાવવાની મા બાપની હિંમત નથી, ડીજે લાવવાની મા બાપની હિંમત નથી, છોકરા ના પાડે છે, હળિયું ગાડી સીધો કરતો લેબડા બાજુ જાય છે, કેનાલ બાજુ જાય. મા બાપ શું કરે? અહીંયા મારા યુવાનો બેઠા છે, આવનાર ઠાકોર સમાજનું ભાવિ ભવિષ્ય છો તમે. અહીં યુવાનો સમજવું પડશે કે નથી જોતી સનરૂફવાળી ગાડી, નથી જોતું ડીજે, કે નથી મારે કોઈ ખોટા ખર્ચમાં મારા બાપને ક્યાંય દેવાનો દાસ નથી બનાવો, એ મારા નવ યુવાનોએ નક્કી કરવું પડે.
સાહેબ, એક મોટી ચિંતા ઠાકોર સાહેબ, હું ગામડે ગામડે પૈસા ફરું છું. 50 વર્ષ પછી અવસાન થાય તો રોગ અગડાટ બંધ કરવો છે કે નથી કરવો? 50 વર્ષ પછીનું અવસાન થાય તો ભગવાન રામનું નામ લેતા લેતા આવું જેવો નિર્ણય કરવો છે કે નથી કરવો? સાહેબ, 500 બૈરા આવે છે અને ઘરમાં એ ફલાણા ગામવાળાએ મોટું ઠાક, ઢેકડા ગામવાળાએ મોટું ઠાક, એ બૈરી દશા હાજે શું થાય સાહેબ? બીજા દાડે બાટલા ચડાવવા પડે છે. આ દશા થાય. નિર્ણય લેવા પડશે. હજી ક્યાંક એવી માનસિકતા છે કે છોડીને લખતા વાંચતા આવડી ગયું, બહુ થઈ ગયું. ચમ ભાઈ, આવનાર સમયની અંદર અહીંયા ગેનીબેન બેઠા છે, પિનલબેન બેઠા છે, સમાજની દીકરીઓ બેઠી છે, તો એવું તમારે નક્કી નથી કરવું? હાથ ચોપડી ને હાથ ચોપડી ચમ નક્કી કરવું પડશે.